દાડીએ આવો, અમારી વરિયાળી નીંદી જાઓ, નીંદી જાઓ, નીંદી જાઓ. યુટ્યુબ ફેમિલી, કેમ છો? અમારા ફરી એકવાર નવા બ્લોગમાં અને ગુડ મોર્નિંગ ને જય માતાજી બધાને. જો અમે સવાર સવારમાં ચાય પાણી બની ગયા છે અને આપણે મોઢું ધોયું નથી, જઈ ગયા છીએ. જો ચાય પાણી બની ગયા, ચાલો ફટાફટ મોઢું ધોઈ નાખી, ફરી મળીએ એકવાર. બાય. તો આપણે ચા પીવા આવી ગયા છીએ. और एक दिन ये चाय है, ગરમ ચાય ભાઈ, બોલો ચાય, ચાય બોલો ભાઈ, ચાય, ચા પાણી પી લેવી. મિત્રો, અમારે અહીંયા બટેકા બફાઈ રહ્યા છે, બફી જ જશે, બફાઈ નથી રહ્યા. તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ વરિયાળી નીંદવા માટે. દેખો જો જાય. ચલો, આજ વરિયાળી નીંદને કા હે બડ્યું. તો મિત્રો, અમે અત્યારે વરિયાળી નીંદી રહ્યા છીએ, પણ મને કાંઈ ઉકલતું નથી આમાં. મને કાંઈ મજા આવતી નથી નીંદવાની, ઉકલતું બકલતું કાંઈ નથી. આ બધા નીંદી રહ્યા છે, આવડી આવડી થઈ છે હજી. મને કાંઈ ઉકલતું નથી ભાઈ. કોઈક દાડીએ આવો, અમારી વરિયાળી નીંદી જાઓ, નીંદી જાઓ, નીંદી જાઓ.
जूस पिला दो मौसम्बी का।
મિત્રો, થાકા માથે આવો સા આવે એટલે કેવું લાગે મિત્રો? ખડવાળો સા મને દઈ દીધો હે. મને આમે કંટાળો આવે ને આવો સા આવે એટલે.
કાઢો મને કાઢો, આયા હલ ભાણો, કાઢો મને કાઢો.
1 વાગી ગયો અને મિત્રો, આમાં આપણે આવતા રહ્યા છીએ. ભૂખ લાગી જાય ખાવા માટે, ખાઈ લેવી થોડુંક મિત્રો, પછી મળીએ પાછા. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો, બ્લોગ જોવાની મજા આવશે. આજ વાગી ગયા છે 3 ને આપણે જઈ રહ્યા છીએ વરિયાળી નીંદવા પાછા. મધરા મધરા હેલા જાય છીએ. થોડીક બાકાજી બોલાવી દઈએ વરિયાળી નીંદવામાં, એટલે ઘાએ ઘા કામ પૂરું થાય. ચાલો મળીએ સાંજના. મિત્રો, અત્યારે અમે 5:30 થઈ ગયા છે ને ખડ વાઢવાની બાકાજીકી બોલાવી દીધી છે. અહીં ધોરિયામાં પાણી નથી ચાલતું, ખડે વઢી ગયું ને બે કામ થઈ ગયું. બાકાજી બોલાવી દીધી. 6 વાગ્યાને 17 મિનિટ થઈ જાય અને આપણો બ્લોગ અહીંયા એન્ડ કર્યું છે મિત્રો. થાકીને ત્યાં થઈ ગયા તો ફૂલ બાકાજીકી બોલાવી દીધી છે. ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. મારો વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચલો બાય.